વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરમાં નવો કીમિયો અજમાવીને રૂપિયા ખંખેરવાની સ્કીમ. વડનગર આજુબાજુના લુખા તત્વો સક્રિય. વડનગર એટલે ડબ્બા ટ્રેડિંગનું હતું હબ, હાલ તેમાં આવી છે મંદી. વડનગરમાં પુરાતત્વ અને અન્ય નોકરીમાં હોટલ તોરણમાં વહીવટ થતા હોવાનું અગાઉ ખૂબ ચર્ચામાં હતું. વડનગરમાં અને આજુબાજુ વિસ્તારમાં એક ગેંગ સક્રિય થઈ છે. મ્યુઝિયમમાં નોકરી કરવા ઈચ્છતા લોકો પાસેથી 15,000થી 20,000 ઉઘરાવતા હોવાની ચર્ચા. વડનગરમાં અમરથોળ મ્યુઝિયમમાં સિવિલ હોસ્પિટલમાં સિક્યુરિટી સુપરવાઇઝર જેવી નોકરીની ઓફર કરવામાં આવે છે. આ એક પ્રકારનો સ્કેમ છે. તમામ પ્રજાજનો એ આવા સંકજામાં આવવું નહીં. જો કોઈની સાથે આવી છેતરપિંડી થઈ હોય તો પોલીસ સ્ટેશનને જાણ કરી ONLINE TV ન્યૂઝમાં પણ રિપોર્ટ કરવા વિનંતી છે. રિપોર્ટર અર્જુન ઠાકોર સાથે શૈલેષ ઠાકોર, વડનગર.